પ્રમુખની કેબિનમાં છે ને છત્રીના બે બોક્સ મૂક્યા છે, એ તમે લઈ લેજો ને તમારું.
તમારે
પછી એવું લાગ્યું ખરા બધા જ નથી એટલે મેં કીધું જવું પડશે.
દિલ્હી સિવાયના કે મુંબઈ સિવાયના જેવા શહેરો જેમાં વચ્ચેથી દરિયો અથવા તો નદી પસાર થતી હોય થશે. એના માટે હાઈ લેવલ કમિટીની સ્થાપના કરવામાં આવી અને એને એક ચોક્કસ એનું ભંડોળ ફાળવવામાં આવ્યું.
બીજે દિવસે સવારે ચર્ચિલ પોતાના નિવાસસ્થાનથી પોતાના ઓફિસ તરફ જવા નીકળ્યા ને ત્યારે બધી જ રેશનની લાઈનમાં ઉભા રહેલા લોકોને પૂછવા ગયા કે ભાઈ, આ લાઈન શેની હશે, શેના માટે તમે કરી છે? ત્યારે નાગરિકોએ ગૌરવભેર કહ્યું કે માંડ પડી છે વધારાની, એ અમે દેશને પરત આપવા માટે આવે છે. આવી દેશભક્તિનું એ પ્રતિબિંબ થયું. ત્યારે ચર્ચિલના મુખની ભાવના આ જ રીતે પ્રબળ કરવા માટે નિત નવા કાર્યક્રમો વચ્ચે દેશને સુદૃઢ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે. ત્યારે માટે દેશમાં પણ રોજગારી, સભાનતા, દેશ માટેની ભક્તિમાં વધારો થયો છે. આ દરેક પ્રકારના તમામ સમાધાનોનો પ્રશ્નનો સમાધાનમાં ચોરે ચૌટે પરામાં કરવાની છે એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
કરવા માટે આપણે સૌપ્રથમ ડોક્ટર સેલ અને વકીલ સેલના ઇન્ચાર્જ ડોક્ટર કમલેશભાઈ ને વિનંતી. ભારત માતા કી. કાર્યકરો, નાગરિકો સૌ ઉપસ્થિત છે ત્યારે આગામી 15મી ઓગસ્ટ.
એમણે એક નક્કી કર્યું છે કે હર ઘર તિરંગા, એટલે દરેક ઘર ઉપર 26મી જાન્યુઆરી હોય, પાર્ટીએ પ્રદેશે નક્કી કર્યું છે કે આવનારા દિવસોની અંદર નોંધ લઈ લે. આપણે અહીંયા આગળ ઇન્ચાર્જ તરીકે વિશાલભાઈ અને હું પોતે પણ એ સંભાળી રહ્યો છું. તો 15મી ઓગસ્ટ પહેલા આપણે જિલ્લાની ટીમ એક નક્કી એ કરી અને તમે આજે અહીંયા આગળ પહોંચાડવાના છો. ત્યારબાદ 7મી તારીખ થઈ જાય ત્યારબાદ આપણે જે તિરંગા વિતરણનો કાર્યક્રમ છે એ મંડળ સ્તરે શક્તિ દ્વારા આખા 20 20 મંડળની અંદર તિરંગા યાત્રા નીકળવાની છે. તો આ તિરંગા યાત્રાની અંદર અહીં ઉપસ્થિત થવાના. તો 14 તારીખે સાંજે પણ પ્રમુખ શ્રી અજયભાઈની એવી સૂચના હતી કે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે.
સાહેબ, આજની પ્રેસ ખાસ કરીને જે રીતના બજેટની વાત કરવામાં આવે, ઘણા લોકોને બજેટ બાબતમાં માહિતગાર પણ નથી અને ઘણા લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે આ બજેટ.
બજેટ કેન્દ્ર સરકારનું ત્રીજા ટર્મનું પ્રથમ બજેટ છે. ત્રીજા ટર્મના પ્રથમ બજેટની અંદર કેન્દ્ર સરકારે આયોજન આગળના 25 વર્ષના આયોજન કરી અને આ બજેટ બનાવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ પહેલાં 10 વર્ષમાં જે બજેટ આપ્યા આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં, એ 10 વર્ષના બજેટની જે હતી એ જૂના 70 વર્ષની ડેફિસિટ પૂરી કરી. તેમજ જે લોકોને વિસંગતતા હતી કે આવક માટે આજે દેશની ઇકોનોમી છે એના માટે એ વિસંગતતા દૂર કરી દેશની ઇકોનોમીને આજે પાંચમા ક્રમે લઈ જવામાં આવી. સાથે સાથે અમૃતકાળનું જે બજેટ છે એ આગળના 25 વર્ષની અંદર દેશની ઇકોનોમીને ત્રીજા ક્રમે લઈ જવાની સાથે સાથે પ્રથમ ક્રમે લઈ જવાના પૂરા પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ માટે પ્રજાની સુખાકારી માટે ઇન્કમ ટેક્સની લિમિટ વધારી, તેમજ સૌથી વધારે બજેટ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું. 4 લાખ કરોડ રૂપિયા જે પ્રથમ વખત આજે ડિફેન્સ માટે ફાળવવામાં આવે છે. અત્યાર સુધીના ભારતના ઇતિહાસના બજેટમાં આ સૌથી મોટું બજેટ એ ડિફેન્સ માટે ફાળવવામાં આવ્યું.
સાહેબ, ખાસ કરીને પ્રેસ કોન્ફરન્સમાં આપણે વાત કરી રોજગારી બાબત. રોજગારી બાબતમાં પણ વિપક્ષના એવા આક્ષેપો છે કે રોજગારી હજુ સુધી નથી.
વિપક્ષ એ રોજગારીને સરકારી નોકરી જ ગણે છે, પરંતુ સરકારે સરકારી નોકરીની સાથે સાથે જે નવા ઉદ્યોગો સ્થાપ્યા, ઉદ્યોગોની અંદર જે પ્રમાણે રોજગારી મળી, ગુજરાતમાં જ માત્ર 11 લાખ જેટલા નવા ઈપીએફના ખાતા છેલ્લા વર્ષોમાં ખુલ્યા છે. અને એ સાથે તમે જુઓ તો મુદ્રા લોન પણ 10-11 લાખ લોકોને મુદ્રા લોન પણ મળી છે ગુજરાતની અંદર. તો એ પણ એક રોજગારી છે. અને રોજગારી વ્યક્તિ ગુજરાતનો વ્યક્તિ પોતે કમાઈ અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે એના માટેના ભારત સરકારના પ્રયત્નોને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે પ્રમાણે આગળ વધાર્યા છે અને ગુજરાતની અંદર જે સ્વરોજગારી ક્ષેત્રે આગળ વધ્યું છે એ બદલ પણ હું સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું.
વિપક્ષ આક્ષેપ કરે છે બજેટ
શું
શિક્ષણ ક્ષેત્રે પૈસા ઓછા પડવા છે, શિક્ષણ વાળવા
દર વખતના બજેટ કરતા પણ શિક્ષણની અંદર આ વખતે પૈસા વધારે ફળવાયા છે. 2% એટલે ટોટલ બજેટ જે ખરું એ ટોટલ બજેટના 2% નથી, પરંતુ આજે અલગ અલગ ટેકનિકલ ક્ષેત્રે પૈસા ફળવાય. ટેકનિકલની સાથે તમે જુઓ તો માત્ર શિક્ષણ એટલે એક જ ભણવાનું એ નથી. મેડિકલ ક્ષેત્રમાં જ્યારે પૈસા ફળવાય તો મેડિકલ કોલેજો ખુલી, તો મેડિકલ કોલેજો એ પણ શિક્ષણની અંદર આવે, પણ એ લોકો એવી રીતે પર્ટિક્યુલર ગણે છે કે શિક્ષણ એટલે જે પ્રાથમિક શિક્ષણમાં જે પૈસા ફળવાયા એ 2% પૈસા છે, એટલે ખોટી રીતે આકલન કરીને પ્રજાને ગેરમાર્ગે દોરી જાય.
આરોગ્ય ક્ષેત્રે આક્ષેપ છે ઓછા પૈસા પડવા છે આરોગ્ય ક્ષેત્રે.
આરોગ્ય ક્ષેત્રમાં પણ તમે જુઓ, આ વખતે નવી એમ્સ ખોલવાની વાત છે. ગુજરાતની અંદર તો એમ્સ શરૂ થઈ ગઈ છે. એ સિવાય આખા ભારતના જે મોટા શહેરો છે કે જેમાં 30 લાખથી કે 15 લાખથી વધુની વસ્તી છે, ત્યાં પણ મોટી હોસ્પિટલો ખોલવાની શરૂઆત પણ થઈ ગઈ છે અને આગામી વર્ષોમાં એ પણ ખુલશે.
વિપક્ષ આક્ષેપ કરે છે કે ગરીબોને
બજેટ હતું, શું કહેવું?
આખા બજેટને તમે એક વખતે આકલન કરો તો માત્ર ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ છે. કોઈ પણ જગ્યાએ એવું નથી કે જે મોટી ઇન્ડસ્ટ્રી થાય, 400-500 કરોડ રૂપિયાની કોઈ ઇન્ડસ્ટ્રી સ્થાપે અને એને સબસિડી મળે. એમએસએમઈથી માંડીને શરૂઆત કરો તો સામાન્ય વ્યક્તિની જે મુદ્રા લોનની વાત છે ત્યાં સુધી, અને જે મુદ્રા, કારણ કે મુદ્રા લોન 10 લાખ હતી એની 20 લાખ કરી, તો એ શું સામાન્ય વ્યક્તિ માટે નથી? કોઈ પણ ઉદ્યોગો માટે, મોટા ઉદ્યોગો જે લઈ જતા હોય કે જે 500 કરોડ કે 200 કરોડની લોનો સરકારમાંથી લેતા હોય અથવા તો વિદેશમાંથી આવતી હોય, એના માટેની કોઈ છૂટછાટો નથી. પરંતુ જે નાના નાના જે ઉદ્યોગો સ્થાપ્યા છે એના માટેની છૂટછાટો વધારે આપવામાં આવી છે. અને આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનની અંદર 2014થી એમએસએમઈની જે શરૂઆત કરવામાં આવી એ સૌથી પહેલો એમનો ઉદ્દેશ જ એ હતો કે નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે.
ગુજરાતને અન્યાય થયો એવું બજેટમાં.
વિપક્ષ એટલા માટે કહી રહ્યું છે કે એ બજેટને તામિલનાડુ અને બિહારની સાથે સરખાવે છે કે ગુજરાતના જે નાણાં ફળવાયા છે એના કરતાં એ લોકોને દોઢ ગણા નાણાં ફળવાયા છે, એટલે એના માટે એ કહે છે ગુજરાતને અન્યાય થયો. પરંતુ બિહારની વસ્તી એ 15 કરોડની વસ્તી છે, ગુજરાતની વસ્તી એ 7.5 કરોડની વસ્તી છે. છતાં ગુજરાતને જે નાણાં ફળવાયા છે એની વસ્તીની પ્રમાણ આપણે જોવા જઈએ તો એના કરતાં બિહારના ઓછા નાણાં.